આપણા હિન્દુસ્તાનની પાસે, ભારતની પાસે એવી ટેકનિક હતી. ગઈકાલે કે પરમ દિવસે જ મેં તમને કીધું હતું, એકવાર શસ્ત્ર ચલાવી લઈને પાછા વાળવાની તાકાત હિન્દુસ્તાનની પાસે હતી. આજનો અણુબોમ્બ એકવાર તમે છોડી દો તો પાછો ન આવે, એ સામેવાળા ગુજરી જ જાય. પણ હિન્દુસ્તાન પાસે, ભારતની પાસે એવી ટેકનિક હતી. મારી વાત, મારી મૂળ વાત ભૂલાઈને એટલે તમને કહું છું, તમને ક્યારે પણ તમારા હાથમાં ગીતા આવે, તમારા હાથમાં ભાગવત આવે, તમારા હાથમાં મહાભારત આવે ને, ત્યારે કોઈ પણ જગ્યાએ ભારત શબ્દ વાંચો ને તો એ શ્લોકને ખાસ વાંચો. અને એ શ્લોક વાંચશો ને એટલે તમને ખબર પડશે કે કનૈયો આમાં કાંઈક કહે છે, કંઈક મહત્વની વાત કહે છે. તમે એટલી શાંતિથી કથા સાંભળો એટલે બહુ ગમે સાહેબ, અંદરથી નવું નવું યુગા કરે. ત્યારે હું ખાસ કહીશ, ગીતાને વાંચો. ગઈકાલે મેં કથાના માધ્યમથી તમને કીધું હતું, આપણે બધા મહાભારત રાખતા અભડાઈ જાય. ગીતા મહાભારત છે ને એમાંથી જ ગીતા નીકળી છે. જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલુ થયું ત્યારે ભગવાન કૃષ્ણ અર્જુન કૃષ્ણને કહે છે, સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપય મે અચ્યુત. હે અચ્યુત, હે કૃષ્ણ, બંને સેનાની વચ્ચે મારો રથને લઈ જાઓ. અને મજાની વાત જો, શ્રી કૃષ્ણ અર્જુનના કહેવાથી રથ લઈ જાય છે. હવે કહેવાય નહીં મારે, પણ હાવ સાચું કહેજો, આ રથ હકાવે એને શું કહેવાય? ડ્રાઈવર કહેવાય, સારથી આપણી ભાષામાં હાલો ને. હવે કૃષ્ણ કોણ હતા? સોનાની દ્વારકાના માલિક હતા. દ્વારકાધીશ સોનાની દ્વારકાના માલિક હતા, છતાં પણ આજે કૃષ્ણ કોકના ડ્રાઈવર બની ગયા, અર્જુનના ડ્રાઈવર બની ગયા. અર્જુનને જ્યારે પસંદગીની વાત આવીને ત્યારે અર્જુને કીધું, મારે હથિયાર વગરના કૃષ્ણ જોઈએ છે. અને દુર્યોધને શું માગ્યું? તો કે સેના માગી. મજાની વાત જો, આપણે જેને શકુની કહીએ છીએ ને, એ શકુની બહુ બુદ્ધિશાળી હતો. દુર્યોધન જ્યારે માગણી કરીને આવ્યો ને ત્યારે હસતો તો બહુ. મામા શકુનીને કહે છે, હું જીતી ગયો, હું જીતી ગયો. કેમ? તો કે કૃષ્ણની પરાક્રમી સેના, નારાયણી સેના આપણા પક્ષમાં આવી ગઈ. ત્યારે શકુનીએ કીધું, તે બહુ મોટી ભૂલ કરી ગયો, સેના નહોતી માગવાની, કોને માગવાનો હતો? આ કનૈયાને માગવાનો હતો. અરે પણ કનૈયાએ હાથમાં હથિયાર લેવાની ના પાડી. તો કે ભલે ને હાથમાં હથિયાર ન લે, પણ જેના પક્ષમાં કૃષ્ણ હોય ને એનો વિજય થાય થાય ને થાય જ. એટલા માટે ગીતાનો છેલ્લો શ્લોક, યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયોર્ભૂ.
તત્ર શ્રી જયો ભૂતિર ધ્રુવાની તીર્મતિર્મમ.
ધ્રુવાની મતિ યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર.
મતિર્મમ.
જે જગ્યાએ કૃષ્ણ છે, જે જગ્યાએ ધનુર્ધર અર્જુન છે, ન્યા વિજય થાય થાય ને થાય જ.